આજે છવ્વીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગિરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. હરિભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામી આપણા જેવા સામાન્ય કક્ષાના મનુષ્યોના દિલ દિમાગની અંદર ભગવાનનું ભજન કરવાની વાત ઉતરે, આપણને કંઈક અંશે સમજાય એટલા માટે ભૂતકાળમાં બની ગયેલા ભક્તોની યાદી આપણી સામે મૂકે છે અને એ પણ જણાવે છે કે ભજન તમારે આધ્યાત્મિક માર્ગમાં કઈ રીતે કરવું, ભગવાનને પ્રેમ કઈ રીતે કરવો, ભગવાનના વાલા કઈ રીતે થવું. નારદજીની વાત કરી અને બીજા અનેક પદોની અંદર પ્રહલાદની વાત કરી, ધ્રુવની વાત કરી, પાંડવોની વાત કરી, અમરીશની વાત કરી. ઘણા ઘણા જે ભક્તો આધ્યાત્મિક માર્ગમાં ભગવાન સુધી પહોંચ્યા અને ભગવાનના વાલા ભક્ત બન્યા એની કથા, પ્રેરણાદાયક વાતો પોતાના પદોની અંદર એમણે આલેખી છે. રાધાજી જેમને માત્ર આરાધ્ય પરમાત્મા એક જ હતા, એમનો એવો પ્રેમ હતો, ભગવાનના માટે એવી પ્રીતિ હતી, લગાવ હતો.
ભગવાનને ભજવાની ઉત્તમ કક્ષામાં રહેલી રીતિ અને પ્રણાલિકા એમની પાસે હતી. એમણે એવો પ્રેમ કર્યો, એવું ભજન કર્યું, એવી સમજણ રાખી, એવી ભગવાનના માટેની નિષ્ઠાની દ્રઢતા રાખી કે આજે પાંચ હજાર વર્ષ પછી પણ આપણે રાધાજીને યાદ કરીએ. અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીએ પોતાના જીવનકાળ દરમિયાન છ મંદિરોની રચના કરીને એ મંદિરોમાં ભગવાન કૃષ્ણની સાથે રાધાજીની મૂર્તિની પણ પ્રતિષ્ઠા કરી. ગઢડામાં ગોપીનાથ, જૂનાગઢમાં રાધારમણ, મદન મોહન. એની પાછળનું કારણ શું છે? આપણા બીએપીએસ સંસ્થાના સેંકડો અને હજારો મંદિરોની અંદર આજની તારીખે પણ ભગવાન કૃષ્ણની સાથે રાધાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. સારંગપુરના અલૌકિક દિવ્ય અને ભવ્ય મંદિર, ગુજરાતનું સેકન્ડ હાઈએસ્ટ ટેમ્પલ કહેવાય, એના પહેલા ખંડની અંદર ગોપીનાથજીની મૂર્તિ પધરાવી છે, રાધા કૃષ્ણની મૂર્તિ પધરાવી છે. ઘણા ઘણા મંદિરો છે. રાધાજીમાં એવું શું હતું? રાધાજીએ એવી કઈ સાધના કરી, કઈ તપશ્ચર્યા કરી, કયું જ્ઞાન એમની પાસે હતું કે સંતો, મહાપુરુષો અને ભક્ત કવિઓ પોતાની કલમ દ્વારા, કંઠ દ્વારા રાધાજીના પ્રેમના ગુણગાન ગાવાથી થાકતા નથી. રાધાજી શબ્દ સાંભળતાની સાથે ઘણા ઘણા એમના માટે લખાયેલા પદો યાદ આવે. ભગવાન કૃષ્ણમાં એટલા પાગલ બની ગયેલા. બાળવયના ઉંમરમાં ભગવાન કરતા રાધાજી ફિઝિકલી મોટા હતા, તેમ છતાં પણ એમને સમજાયું કે આ કોઈ નંદ બાબાને યશોદાજીનો કનૈયો નથી, આ તો ભગવાન છે. એને રમાડવા માટે જાય, એને જમાડવા માટે જાય, એના દર્શન કરવા માટે જાય. ભગવાનનું એમને એટલું ઘેલું લાગેલું જ્યારે ભગવાનના દર્શન ન થાય તો આકુળ વ્યાકુળ થઈ જતા. એ નાની ઉંમરના બાળ ગોપાળ જ્યારે વાછડા ચરાવવા માટે, ગાયો ચરાવવા માટે વૃંદાવનની ભૂમિ તરફ જાય, પોતાના ઘરના દરવાજા આગળ રાધાજી અને ગોપીઓ ઊભા રહી જાય. જેવી રીતે ચકોર ચંદ્રને નિહાળે, એકાગ્રતાથી નિહાળે, એવી રીતે તમામ ગોપીઓ અને રાધાજી ભગવાનના દિવ્ય અલૌકિક સ્વરૂપને નિહાળતી, દર્શન કરતી, એ મૂર્તિનું પાન કરતી, જાણે હવે પછી ફરીથી પાછા ક્યારે દર્શન થશે એવો વિરહ અને વિયોગ પણ અનુભવતી. ગાયો દેખાતી બંધ થાય, વાછડા દેખાતા બંધ થાય, ભગવાન કૃષ્ણ દેખાતા બંધ થાય, એના શિર ઉપર ધારણ કરેલું મોરમીચ્છ મોરપીચ્છ દેખાતું બંધ થાય અને ગાયો વાછડાનું ધણ ચાલે અને એના ચાલવાથી ધૂળની ડમરી ઉડતી પણ દેખાતી બંધ થઈ જાય. ત્યારે અંદર અંદર વાતો કરતા કે ભગવાન અત્યારે ગાયો વાછડા ચરાવવા માટે ગયા, હવે છેક સાંજે આપણને દર્શન થશે. રાધાજીના માટે એક પદ લખાયું. ભગવાન તો ગાયો ચરાવવા માટે નીકળી પડ્યા. બપોરના મધ્યાહન સમયે બારેક વાગ્યાના સમયે રાધાજી પોતાના હાથની અંદર દીવો પ્રગટાવીને ગોકુળની બજારની અંદર નીકળી પડ્યા છે ભગવાનને શોધવા માટે. રાધા ચાલી પગલાં જોતી, જ્યાં જ્યાં હરિ પગલાંને જોયા ફૂલડા મેલ્યા ગોતી, રાધા ચાલી પગલાં જોતી. ભગવાનમાં કેટલો પ્રેમ હશે. ભગવાન પોતે ચાલતા ચાલતા ગયા છે. ગોકુળની ગલીની અંદર, ધૂળિયા રસ્તાની અંદર ભગવાનના ચરણારવિંદ અંકિત થયા છે. એમાં તો ભગવાન સિવાયના કેટ કેટલા લોકો ચાલ્યા હશે અને કેટ કેટલાના પગલાં હશે. ધન્ય છે રાધાજીને કે આટલા હજારો પગલાંની અંદર રાધાજી ભગવાન કૃષ્ણના પગલાંને પીછાણી શકતા હતા. જ્યાં જ્યાં હરિ પગલાંને જોયા ફૂલડા મેલ્યા ગોતી.
ચંપક વર્ણા ચતુરા ચાલી, દીવડો લઈને જ્યોતિ, કોઈ પૂછે તો કહેતી ખોયું કંઠહારનું મોતી. ધોળા દિવસે હાથમાં દીવો અને અતિ અતિ સૂક્ષ્મ નજર કરીને એ રસ્તાની અંદર ભગવાનના પગલાંને શોધવા માટે નીકળતી, ત્યારે કોઈ પૂછે કે ધોળા દિવસે દીવો લઈને કેમ નીકળ્યા, તમારું શું કંઈ ગુમ થયું છે, ખોવાયું છે? ત્યારે રાધાજી કહેતા, મારા કંઠના હારનું મોતી ગુમ થયું છે. જ્યાં જ્યાં ભગવાનના પગલાં દેખાય ત્યાં આગળ રાધાજી પોતે સાક્ષાત ભગવાન આ ચરણારવિંદ અને પગલાંના રૂપની અંદર છે એવા ભાવ સાથે, પ્રેમ સાથે, ઉત્સાહ સાથે, ઉમંગ સાથે એ પગલાં ઉપર પુષ્પ મૂકીને પૂજન કરતી. રાધા ચાલી પગલાં જોતી, કોઈ પૂછે તો કહેતી ખોયું કંઠહારનું મોતી. ચંપક વર્ણા ચતુરા ચાલી, દીવડો લઈને જોતી, રાધા ચાલી પગલાં જોતી. અંગે અંગ ઉમંગ નમાયે, ઊભી રહે શરમાતી. ક્યાંય વેણું ક્યાંય કાનુડો, ભીની આંખો લોતી, રાધા ચાલી પગલાં જોતી. કેટલો ભગવાનમાં પ્રેમ હશે. એ છ સાત કલાકનો વિરહ પણ રાધાજી સહન કરી શકતા નહોતા, એની આંખો ભીની થઈ જતી. આ છે રાધાજી. રાધાને માત્ર બાહ્ય સ્વરૂપે સ્ત્રીપાત્ર ન માનતા, એક આધ્યાત્મિકતા છે, ભગવાનના માટેનો પ્રેમ છે, મૂર્તિમાન ભક્તિ છે, મૂર્તિમાન સમજણ છે. એટલા માટે મુક્તાનંદ સ્વામી જેવા ત્યાગી સંતને પણ આ રાધાજીના ગુણગાન ગાવા પડ્યા છે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરથાર્યા ગીરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા જેનું ભજન કરે નર નારી રે. હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. રાધાજી એક એવું પાત્ર છે જેના ઉપર ઘણું ઘણું ગાઈ શકાય, કહી શકાય, ચિંતનને મનન કરી શકાય. બેંગ્લોરથી pdshastri ના આજના એકાદશીના પરમ પવિત્ર દિવસે તમામ સંતો હરિભક્તોના સાષ્ટાંગ દંડવત પ્રણામ. જય સ્વામિનારાયણ.